ઉદના પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા સાયબર ફ્રોડનો મામલો ઉદના પોલીસે બેંક મેનેજર સહિત ની ધરપકડ ઉદના પોલીસે પંદરસો ને પચાસ કરોડના સાઇબર ફ્રોડનો પર્દાશ કર્યો આરબીએલ બેંકના મેનેજર સહિત ની ધરપકડ ઉદના પોલીસે હિસ્ટ્રી સર્જતી કાર્યવાહી કરતા પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ મામલે મોટો પર્દાશ કર્યો છે આ મહા આરબીએલ બેંકના મેનેજર સહિત બેંકના કુલ આઠ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે અગાઉ માનીતા એવા કિસ્સામાં હવે ખુલ્લે આમ બેંક કર્મચારીઓની સંડોવણી બહાર આવી રહી છે પોલીસ સૂત્રો જણાવે છે કે આ સમગ્ર મામલે એસઆઈટી દ્વારા વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને એક પછી એક વધુ નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે હાલમાં આરોપીઓની પૂછપરછમાં મળતી વિગતો અનુસાર છેતરપિંડી પ્રોફેશનલ લેવલે વેરી વેલ પ્લેન રીતે અંજામ આપી રહી હોવાનું સામે આવી રહ્યું છે વધુ અટકાયતી કાર્યવાહી અને સંપૂર્ણ નેટવર્કના પડદાફાશ માટે પોલીસ તપાસ આગળ દપાવી રહી છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો એ સાયબર ફ્રોડનો ગુનો હતો આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા જે એમાઉન્ટ પંદરસો પચાસ કરોડનેથી પણ વધી ગઈ હતી આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ જે કરંટ એકાઉન્ટ્સ હતા આ કરંટ એકાઉન્ટ્સ ખોટે રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાય આવ્યું હતું આ બેંક એમ્પ્લોઈઝનું કામ એવું હતું કે નિયમિત જે નિયમસરના એ લોકોના એક એસઓપી છે એ એસઓપીના ભાગરૂપે એ લોકોએ ત્યાં જઈ એકાઉન્ટ ખોલવાના હોય છે અને એકાઉન્ટ ખોલી અને જે અરજદાર હોય જે લોકોએ એકાઉન્ટ ખોલવા માટે અરજી આપી હોય એનો સંપર્ક કરી અને એ રીતના એકાઉન્ટ ખોલવાના હોય છે અને એના ડોક્યુમેન્ટ લેવાના હોય છે પરંતુ આ જે એકાઉન્ટ્સ ખોલવામાં આવ્યા છે જે મ્યુલ એકાઉન્ટ્સ છે એમાં જે આરોપી તરીકે જેટલા બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોએ જે અરજદાર અથવા પ્રોપરાઇટર કે જેના નામે કરંટ એકાઉન્ટ ખોલવાના હતા એ લોકોનો સંપર્ક નહોતો કર્યો પરંતુ સીધો જે મુખ્ય આરોપીઓ છે આ કેસના કિરાત જાદવાણી અને અન્ય લોકો દિવ્યશ ચક્રાણીને અન્ય જે છે એ તમામનો સંપર્ક કર્યો હતો અને સતત એ લોકોના જ સંપર્કમાં રહી અને આ પ્રકારના એકાઉન્ટ ખોલ્યા હતા અને એ લોકો જ્યારે એમ પોતાનું આખું એક સેટઅપ બનાવી દેતા ત્યારે આ લોકોને કહેતા કે તમે અહીંયા આવો અને હવે આ જગ્યાએ તમે તમારી જે ઓફિશિયલ પ્રોસીજર છે એ પૂરી કરો એટલે એ લોકો જે સેટઅપ બનાવતા હતા એ સેટઅપનું જાણકારી આ લોકોને હતી જ તેમ છતાં તેઓ ત્યાં જઈ અને એક ફોર્મલ પ્રોસીજર કરી અને કરંટ એકાઉન્ટ ખોલી દેતા હતા અને આ પ્રકારની ઘટનામાં પોલીસની પાસે જે પુરાવા મળ્યા છે એ પુરાવા તરીકે ટોટલ આઠ એમ્પ્લોયીઝ ને પોલીસે આજે અરેસ્ટ કર્યા છે એ આઠે આઠ બેંક એમ્પ્લોઈઝમાં એકનું નામ અમિત ગુપ્તા એક અરુણ ઘોઘારી આ બે જે મુખ્ય જે હેડ તરીકેના એમ્પ્લોઈઝ છે એક એરિયા હેડ છે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી જે ઓએસડીએમ છે જે વરાછા બ્રાન્ચમાં ઓએસડીએમ તરીકે પોતાની ફરજ નિભાવે છે આ ઉપરાંત નરેશ માનાણી કલ્પેશ કથિરિયા કલ્પેશ કાકડિયા મેનસી ગોટી આશિષ ઘડિયા અનિલ જાની અને અનિલ જાની કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે એટા માનવ પ્રભાની અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે